જામનગરના લાલવાડી વિસ્તારમાં રહેતા લોકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે, જેનું મુખ્ય કારણ છે પાણી ભરાઈ રહેતા જ મચ્છરનો ઉપદ્રવ, ખાડા અને ગંદકીનું સામ્રાજ્ય અને પ્રાથમિક સુવિધાનો અભાવ. જી હા, આજે સ્થાનિકોએ ખાડાનું પૂજન કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. ચોમાસા દરમિયાન અહીંથી નીકળવું મુશ્કેલ છે. અનેક રજૂઆત છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા જ સ્થાનિકો રોષે ભરાઈ ગયા અને અનોખી રીતે વિરોધ નોંધાવીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. સ્થાનિકોનું કહેવું છે કે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરાશે.
ખાડા પૂજન કરીને અમે દર્શો વિરોધ દર્શન કર્યું છે. અને અહીંયા બહુ પાણીનો પ્રોબ્લેમ છે, પાણી બધે ભરાઈ જાય છે અને વારંવાર કોર્પોરેટરને અરજી કરવા છતાં કોઈ કાંઈ જવાબ દેતું નથી. અને આજની તારીખ સુધીમાં પંદર વર્ષથી આમ રહી છે, કોર્પોરેટર કોણ છે એ જોયું નથી અમે.
બરાબર, અમે કોર્પોરેટરને જોયો નથી,
નગરસેવક અધિકારી કોઈ આવે છે?
કોઈને જોયા જ નથી અહીં. કોઈને કોણ કોર્પોરેટર એટલું તો હોવું જોઈએ કે ન હોવું જોઈએ?
અધિકારી આવે કે નહીં?
કોઈ કાંઈ નથી, ખાલી હવે ટાઈલ્સ નાખીને રોડ છે.
તકલીફ છે, એટલી તકલીફ છે કે આમ હલાતું નથી, ગઈઢું માણસ હાલી નથી શકતું. સરપ નાગ અમારા ઘરમાં ગરી જાય છે અને રોડના ખાડા એટલા છે, અમારી ગાડીઓને એટલા નુકસાન થાય છે. જેથી કરીને તમે આ પંદર વર્ષથી અમે રહી છીએ અહીંયા આગળ, પણ કોઈ જોવા આવતું નથી.
બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આવેલો રેલવે અંડરબ્રિજમાં વગર વરસાદે પાણી ભરાઈ રહેતા જ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ રેલવે અંડરબ્રિજ બરવાળા, સાળંગપુર અને અમદાવાદ જવાનો મુખ્ય માર્ગ છે, જેથી અહીંથી મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે. ઘણી વખત અહીંયા અકસ્માત પણ સર્જાય છે, જેના લીધે વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં ડર લાગી રહ્યો છે. અનેક વખત સ્થાનિકોએ આ વર્ષો જૂની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરી છે, પરંતુ તંત્ર આંખ આડા કાન પણ કરી રહ્યું છે.
એ રસ્તાની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ, આજ નહીં પણ વર્ષોથી આવી રીતે છે અને લોકો રજૂઆત કરે છે પણ કોઈનો ઉકેલ આવતો નથી.